સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ. દાયરા ને દાયરો બધો મજામાં. અટાણે વાગ્યા હવા આઠ કે સાડા આઠ થઈ ગયા હે ને વાહિંદા નખાઈ ગયા ને હવે અમે જઈએ ઘેર. બત્તી અહીં પડી હતી ને તે લેતી જાઉં ઘેર. બત્તી કરીને વાહિંદા નતા નાખતા ને રાત પારીનો કાપ હે ને લાઈટ નો, એટલે બત્તી અહીં પડી હતી. હવે હું ઘેર લેતી જાઉં ને દી આખો પાછી પડી રહી, જો ભૂલાઈ જાય ને તો. હાલો હવે જઈએ ઘેર. બત્તી કરતી જાઉં. બત્તીમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું છે. આ એ સાણવારી ભરી જોઈ લ્યો તમે, આમાં કઈ ઘટે? જ્યાં આવે ત્યાં ફૂલગર મૂકી દે બત્તી. જે એમાંય સાણનો પીંડો સોટ્યો તો ખરી, સાણ સોટ્યો ને હાવ નીકળ્યું. બત્તીમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું સીતા ખરી. રાતે પાણી હાલે ને એટલે બત્તી તો જોઈ, બત્તી જોઈ, હોલ બૂટ જોઈ. એટલે અટાણે અજવાળું થઈ ગયું તો બત્તી કરતી જાઓ. <laughs> સાંભળો ને મિત્રો, તમે ખંભે નાખી લો. હાલો હીરામણ કર્યું કે નહીં કરીએ હવે? પર્સ નાખો, અમારો પર્સ છે. હાલો હાલો, તો મેં વાહિંદા કરીને આવતા રહ્યા ને પેલા તો આ પાપડનું કરીએ. કાલે બનાવ્યા ને તૈના ઘરમાં પડ્યા અને આખી રાતે પડ્યા રહ્યા, એટલે તડકલી નીકળીને બરોબર નાખી દઈને ઠાવકાર ઉપર આ ખાખડી જેવા થઈ જાય તો તરત ઉખડી ગયા કાગળ ઉપરથી. લુગડામાં ઘડીકમાં ન ઉખડે, આમાં તરત ઉખડી જાય. હવે બપોરે અમે તર્યું, ઠાવકા જો હુકાઈ જાય ને તો તર્યું ને તમને બતાડ્યું ફરારી હો બટેટાના ફરારમાં હાલે. આ હમણાં કૃષ્ણ છે ને અગિયારી રહેવાની છે. પાડો મરી ગયો ને, પાડો નતો મરતો બિચારો, એને જીવ નતો જાતો, તે કૃષ્ણ છે ને અગિયારી આપી. એટલે આ કૃષ્ણ છે ને અગિયારે આવી છે ને હમણાં ઢોકળી, આમાં ઢોકળી, એટલે કૃષ્ણ રહે ને તો કૃષ્ણ ફરારમાં ખાય.
હે જમી? હા ભાઈ, ખાય હે નહીં, એને જમવાનું કહેવાનું, ખાવાનું નહીં. ને જો દૂધ હાસવાના તો બાકી હે. બનાવી બનાવી કા હજી હીરામણ કરીએ, રોટલી બનાવીને <laughs> ભૂલાઈ જશે. અમારા બાને તો ચાલુ થઈ ગયો મારા રસોઈ કામ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને ઓમ નમો નારાયણ. દાયરો બધો મજામાં. શંકર બાપુ ને માતાજી હવને સુખી રાખે, બધાયને કમાણીમાં બરકત આપે. મેં અટાણામાં ભાત મૂકી દીધા, મગ સડી ગયા, વઘારી લીધા, એ મૂકી દીધા. હવે ભાત છે, ભાત થઈ જાય ને તો ખાઈ લઈએ આગળ.
હીરામણ વારે વાહ બા, આ દાળ ભાતનો પ્રોગ્રામ છે, ના બહેણીનો અહીં રાખ્યું કા
હીરામણ તો દાળ ભાતનો છે આજ. એ આય વળી માં ધક્કા કોણ ખાય ઘરમાં?
ભાત તો સડવા આવ્યા બા તમારા.
ભાત તો હવે સડવા જ આવે ને કહીએ ને.
ઓહાય હો કે હું કર્યો
ઓહા બોહા નથી, બધું પાણી નીકળી જાય, ગંધારી ન થઈ જાય.
એવું છે બધું.
હા, ઓહા આવી એટલે ભાત ખાવાની મજા જ ના આવે.
મીઠાઈ વહી જાય કા?
મીઠાઈ વહી જાય બધી ઓહા.
આ ડબલે ડબલે આરો નથી આવતો ને ત્યાં ફૂલગરે રાખ્યો આજ પપ પાણી છાંટવામાં. એ કે ઉસું જોઈ જોઈને મારી ઓળી દુખે ડબલા નાખી નાખીને.
ઉસું બહુ માન ફૂંકાતો ને
પપ્પે હેલું પડે કા?
પછી બહુ હેલો પડે.
આ જો ઉસી નળી રાખી અને પાણી પુગાડે, નકર પૂગતું નહોતું. ને ડબલું જેવું નાખે ને એવું હેઠું આવતું રહે પાણીનું. એ કે મારું માથું દુખે ઉસું પાણી છાંટી છાંટીને.
રામ રામ સીતારામ મિત્રને બધાને. તો આજ પાણી છાંટી છાંટીને થાકી ગયો તો હું ડબલા ઊંચા કરી કરી કે આજ પંપની ટ્રાય કરી, પંપ રાખ્યો, મોટર ભરી ગઈ તો પછી આ પંપ લીધો. માથું ને બધું દુખે, ઓરડો ને બધા જલાઈ ગયો આજ બે દિવસે. સાટી સાટી આમ ડબલો સાટી સાટી પંપ રાખ્યો આજ, પછી ફૂગાય નહીં ઉસું બહુ.
જય માતાજી, હર હર મહાદેવ બધાયને. તો આપણે એક બે દિવસની લગભગ હમણાં મુલાકાત નથી થઈ. કાલ તો જો આખો દી હું ઘેર નતી, એ તો મારી માએ તમને લગભગ કીધું હે વિડીયામાં, કૃષ્ણા ઘેર નત ને ગઈ. તો હું એસબીઆઈ આરસેટીમાં કાલ ગઈ હતી, તો ત્યાંથી સર્ટિફિકેટ એક સેલું લઈ આવવાનું હતું. બે સર્ટિફિકેટ આવે, એક મહિનો જે ટ્રેનિંગ પૂરી કરીને આવીએ ને પછી એક આવે, ને એક પાછું આપણે પંદર પંદર મહિનો દી થઈ જાય ને ત્યાંથી આવતા રહ્યા હોય પછી પછી પાછું એક આવે. તો એ સર્ટિફિકેટ હું લઈ આવીને તમને બતાવું. હાલો, તો એ સર્ટિફિકેટ લઈ આવીને મેં મંદિરમાં જ મૂક્યું હતું, તો હું તમને બતાવું. આ સર્ટિફિકેટ છે, એસબીઆઈ RSETI તરફથી મળ્યું. આ ત્યાંથી મળે ને એ ઘણી જગ્યાએ ટ્રેનિંગ હું દેતા હોય, પણ ત્યાંથી જે સર્ટિફિકેટ આવે ને એ હું એક જ જગ્યાએ ન આવે ઈ કહેતા હતા, એ મને ખબર છે. બધી જગ્યાએ સર્ટિફિકેટ તો દે, પણ અહીં દે ને એવું ક્યાંય ન હોય. આ ખાસ હોય મતલબ કે. <laughs> તો કાલે એસબીઆઈ RSETI માં આપણે સેલો સેલો ધક્કો હતો તે જી આવ્યા. ને હવે અમારા સર આવી ગયા, કુલદીપ સર, ને હવે નેહા મેમ ને કુન કુન આવે ઈ તો આપણે કઈ ખબર નથી.
સાના મુનાઈ.
હા, ઈ આવી ગયા ને હવે ઈ આવીને જોહે કે મેં કેટલું કામ કર્યું ને કેટલા રૂપિયા હું કમાણી. જો સ્ટાર્ટિંગમાં તો દસ રૂપિયા કમાણી એ હું તમને બતાવું. ઈ રૂપિયા મેં મંદિરમાં જ રાખ્યા હો. આપણે પેલી કમાઈ ભગવાનને અર્પણ કરી ને ઈ કમાઈ હાસવાના હોય રૂપિયા એમ કેતા હોય બધા. ઈ અમારા ગુરુજી મારા સર કુલદીપ સરે કીધું એ કે રૂપિયા વાપરતી નહીં, મને કે હાસવીને મૂકી દેજે. તો જો આપણે દસ રૂપિયા હજી એમની મંદિરની અંદર પડ્યા, પેલી કમાઈ આપણી હંસામાંથી હો. હવે વેલેરો નવો હંસો આવી જાય ને તો ન્યાલ કરીને, કારણ એ છે કે આ હંસામાં પાછો કઈક પ્રોબ્લેમ આવી ગઈ, કામ આવી હોય તો મારો ભગવાન જાણે આ બેઠો ઈ. બાકી કઈક પ્રોબ્લેમ આવી ગયો ને હજી નથી હાલતો. ને હાવ હંસો આ ઈવો હાર્ડ છે ને કે અમારા પાડોશી રાંભીમાં કાયમ હાંજે આવીને અમારે ઓયડુમાં ગાંઠા થઈ ગયા બે કોરા. આમ બેહી બેહીને આમ ફૂલ કડક બેહવું પડે ને પગુમાં જોર દેવો પડે હંસો હાંકવામાં. તે બે કોર ગાંઠા થઈ ગયા ને તે રાંભીમાં કાયમ બે કોર આવીને મને તેલ સોરી દે. ને આ પગું એ ઈવા દુખે દુનિયાના હંસો હાંકીને, ઈવો હાર્ડ છે આ હંસો. એટલે મારો નવો હંસો આવે ને તો ન્યાલ કરે ભગવાન કરે ને વેલેરો આવી જાય, દયા કરો તમે મારી માથે. બાકી ત્યાં જો આપણે સર્ટિફિકેટ આવી ગયું ને હું ને તેજી બે કાલે દુકાને ગીચ્યું નથી, આમાં લેબિલેશન કરાવતી આવી. એનું કારણ એ છે કે આ બીજા માટે જોતા હે ને કોઈ પણ વિચારતા હોય એનું જ કહું, એના માટે તો આ ખાલી ફરફર્યું કાગળિયું જ કહેવાય, પણ અમારા માટે તો આ અમારા જીવથી એ વિશેષ વસ્તુ કહેવાય. એટલે આ તો જિંદગી આખી આપણે હાસવવાની હોય. એટલે ઓલું જે પેલા મેં લીધું હતું એમાંય લેબિલેશન કરાવી લીધું, આમાંય કરાવી લીધું. આપણે આપણે હારામાં હારું કામ હાલે ને ધંધો હાલે ને હાલવાનો છે. જો કે હું નબળો વિચાર નથી કરતી કે હાલ જ મારું કામ હારામાં હારું, તો પછી આપણે છે ને હંસો ને જ્યાં હે ને ત્યાં બધા મોટા મોટા ઓલા બનાવીને હામાં રાખવા મારે. તો મને હું આમ પ્રાઉડ ફીલ થાય ને કે જો મને બે બે સર્ટિફિકેટ જડ્યા હંસામાંથી, તો પછી કેવા હારું હું ઓલું ન કરું. બાકી તો જો વિડીયો તમને ગમે રહે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે આવા ડેઈલી વ્લોગ આવ્યા જ રાખીએ. સાડા પાંચ થી સાડા છ વાગ્યા સુધીમાં આપણે અપલોડ કરી દઈએ વિડીયો. ને હવે તો જાજુ કઈ કેવું ન, નકર તમે થાકી જાવ, આ તો વાતું જ કરી રાખે વ્લોગમાં તો કંઈક આવે પણ. ને બાકી તો આપણે મમ્મી દીકરીને ફરવા જવાનું પ્લાન થાય, હા ના હા ના થાય, હજી ફાઇનલ નથી કેતી કે જવાનું થાય. જો ફરવા જવાનું પ્લાન થાય ને અમે ક્યાં જઈએ ને એ સરપ્રાઈઝ રાખવાનું છે તમારા માટે.
જાવું તો કે
ત્યાં જઈને અમે ઈ માણસોને બતાવી કે આ જગ્યાએ ગયા, એ પછી સરપ્રાઈઝ ખુલી આપણું. તારે સરપ્રાઈઝ જ રહે તમારા બધાય માટે. હાલો તો આવજો બધાય.
એ કીર્તિ
ઘેરથી મારા પપ્પાની રજા જડીએ ને તો મમ્મી દીકરી બે જાહું. મારી માં કે કેમ જાઉં, કે ઈ ઉપાધિ કરીમાં તું, હું તને પુગાડી દે ને બે ત્રણ દી નું રોકાણે થાય ને આપણે ત્યાંથી ઘણી જગ્યાએ ફરવા જાહું. તો તમે બધા એ જોઈને આનંદ માણજો ને અમે બધા ફરીને તમને બતાવીને આનંદ માણીશું.
તો વાગ્યા અટાણા સાડા ચાર, રૂંઢાના સા પાણી પી લીધા. સા પાણી પીને કોઈ રૂંઢાના કોઈ હંજવારી ઠામ ને એવું બધું એમ મા દીકરી કરીને અમે આવ્યા હવે ડુંગળીનો રોપ સોંપવા. બે ત્રણ દિવસ થયા બાસકામાં નાખેલ હતો રોપ. સવાર મારે હાહુઈ રૂપારી કોરિયું કરીને તગારું ભરી લીધું ને ફૂલગરે બનાવ્યો ક્યારો. અસલનો રૂપારો ગોડી ગોડીને ક્યારો બનાવ્યો. તો હવે અમે ડુંગળીનો રોપ લઈ આવ્યા તો સોંપી દઈ ને ફૂલગરે ને કૃષ્ણ એ બાપ દીકરીએ સોંપવાનું કરી દીધું ચાલુ. ને ક્યારો રૂપારો મસ્તીનો બનાવી લીધો, કઈ ન ઘટે. હરખી સોંપજો,
રેડી રેડી, કઈ ન કરે.
કેમ બાકી ઓર્ડર મારે પપ્પા?
જઈને બુરે જવાનું. એ ખેતી કહેવાય કે ખેતી કે ને ખેતી
હા, આંગર આવી જાય.
ટીહો કરી અને ગાંઠડિયું મૂકતી જવાની. રોપ સોપાતા વધે ને તો જો આ ભીંડાનું બી ને અમે રાણાઓ કીધું ને મા દીકરી તો લઈ આવીએ. પછી આ છે પાલક, પાલકનું બી ને આ છે ગવાર. ગવાર અટાણે બહુ થાય તા નહીં, પણ તોય હું બે પડીક્યું લઈ આવી. અટાણે એમ કે બહુ થાય નહીં, સારોડી ને આવી જાય ને બહુ વધ ન કરે.
મિત્રો હામી જ વાતો કરાવ્યું કે મિત્રો હામી જ વાતો કરાવ્યું કે હવે આવવું સોંપવા?
પણ મારે સવારે ઉઠીને કાયમ મિત્રો સામે તો વાતો કરવી પડે. કૃષ્ણા મિત્રો એમ કહે કે તારે મિત્રો સામે જ વાતો કરવી કે હવે ડુંગળી સોંપવા લાગવી?
મિત્રો નહીં, ડુંગળી સોંપવા
તો હાલો મિત્રો ફટાફટ હું સોંપવા લાગુ.
મિત્ર આવી છે સોંપવા.
મિત્રો ન આવે સોંપવા, પણ મિત્રો આપણો વિડીયો તો જોવે કે નથી જોતા?